નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. ગુજરાત સરકાર દ્વારા એક ASI છે તે હવે ભરતી નહીં કરે. કયા કારણોસર એએસઆઈની ભરતી નહીં થાય તેની આજે આપણે સંપૂર્ણ વિગત જાણીશું. તો my dear friend, અત્યારે આપ સ્ક્રીન પર જે જોઈ રહ્યા છો તે છે ગુજરાતની સરકાર દ્વારા Head Office of Police Force છે, ગુજરાત રાજ્ય દ્વારા એક આપ જોઈ શકો છો લેટર છે પ્રસિદ્ધ થયો છે. આપ જુઓ છો જે ક્રમાંક છે, તારીખ છે ત્રણ આઠ બે હજાર ને ચોવીસ. વિષય છે બિન હથિયારી જે ASI છે એમને જે વર્ગ ત્રણની સનોગની સીધી ભરતી છે એ હવે રદ કરવા બાબત. જે રાજ્ય સરકાર દ્વારા બિન હથિયારી એએસઆઈની જે અનુભવી છે એ લોકો કર્મચારીઓ, અનુભવી કર્મચારીઓ મળી રહે અને ફીલ્ડ કેડરમાં જે બઢતીની તકો છે એ વધવાથી તેઓ ઉત્સાહપૂર્ણ કામગીરી કરી શકે તેવા શુભ આશયથી ગૃહ વિભાગનો જે ઠરાવ થયેલો છે તે ઠરાવથી જે એએસઆઈની છે એ ભરતી રદ કરવામાં આવે છે અને આ સંયોગની તમામ જે ખાલી જગ્યાઓ છે માત્ર બઢતીથી જ ભરવા મંજૂરી આપવામાં આવે. એટલે જે લોકો હેડ કોન્સ્ટેબલ છે તેને જ હવે એએસઆઈની બઢતી મળશે. માત્ર ને માત્ર જે ડિપાર્ટમેન્ટમાં છે એલઆરડી, પોલીસ કોન્સ્ટેબલ, ત્યારબાદ હેડ કોન્સ્ટેબલ અને એ લોકો જ એએસઆઈથી બની શકે અને બઢતીથી બનશે. કોઈ જ પણ પ્રકારની સીધી ભરતી હવે થશે નહીં. આ પ્રસ્તુત બાબતે વધુમાં પણ જણાવેલ છે કે જે અત્યારે બિન હથિયારી ASI જે ખાલી જે જગ્યાઓ પડેલ છે આપના શહેર, જિલ્લા કે યુનિટ ખાતે, એ હેડ કોન્સ્ટેબલ સંલગ્ન જે કર્મચારીઓ પૈકી જે બિન હથિયારી ASI સંલગ્ન જે પ્રવર્તમાન ભરતીના નિયમો અને બઢતી અંદર સરકારશ્રીના વખતો વખત પ્રસિદ્ધ થયેલ નિયમો અનુસાર જે પાત્રતા ધરાવતા હોય એવા હેડ કોન્સ્ટેબલ સંલગ્ન જે કર્મચારીઓ છે તેમને બઢતી આપવા તેમજ સદર બઢતીથી ખાલી પડેલ હેડ કોન્સ્ટેબલ સંલગ્નની જે ખાલી જગ્યાઓ છે તે પાત્રતા ધરાવતા પોલીસ કોન્સ્ટેબલને બઢતી આપવાની કાર્યવાહી ત્રણ આઠ બે હજાર ચોવીસ સુધીમાં પૂર્ણ કરવાની છે અને એકત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધીમાં બિનચૂક અત્રેની કચેરી ખાતે મોકલી આપવાની છે. જે બઢતીની કામગીરી છે એ પણ પૂર્ણ કરવા હવે જણાવવામાં આવેલ છે. તો આ લેટરથી આપણને એ જાણવા મળે છે કે હવે સીધી ભરતી છે એએસઆઈની નહીં થાય. આવી સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video.